તમે પૂછી શકો છો અધિકારથી. શા માટે? તો કે જે પ્રાસાદ વસ્તુ આપણે કરીએ છીએ, પ્રાસાદ મંદિર છે એટલે કે શિલાન્યાસ આ કરીએ છીએ, શા માટે શિલાની જરૂર છે? વાસ્તવિકતા એ છે કે વર્તમાન સમયમાં ઘણી વખત બ્રાહ્મણોને પણ આપણા ભલે ભૂદેવો છીએ પણ કરવું છે પણ સત્ય છે. ઘણી વખત આપણને ખ્યાલ નથી હોતો કે શિલા શા માટે, શું કરવા શિલા મૂકવી, ઘરના મંદિરમાં મૂકી નાખો, કયો ભગવાન આપણને આપણને શિલા મૂકે, મને કયો જોઈએ છે ને. પણ જે શિલાઓ છે એ જે મંદિરનું જ્યારે નિર્માણ થતું હોય પ્રાસાદનું, દેવાલય હોય કે ઘર હોય કે કોઈ પણ, દરેકમાં શિલાઓનું સ્થાપના છે. પણ આજે આપણે વિચારતા હોય કે આપણે ઘર બનાવીએ છીએ, તો ફ્લેટ સિસ્ટમ થઈ ગઈ અમદાવાદમાં, અહીંયા બધે, એટલે ખ્યાલ નથી. પણ જે ગ્રહ આપણે ઘરનું નિર્માણ કરતા હોય, જમીન જેની હોય, જમીનમાં આપણે ઘરનું નિર્માણ કરતા હોય તો એ ઘરની અંદર પણ શિલાઓ મૂકવામાં આવે. એને ગ્રહ શિલાઓ કહેવાય. ગ્રહની શિલાઓ અલગ હોય, એ શિલાઓ મૂકવામાં આવતી. એની અંદર આપણે ખાતમુહૂર્ત કરીએ ત્યારે લોટી મૂકવામાં આવતી. શા માટે લોટી મૂકવામાં આવતી? એ આપણને થોડી થોડી રજા હોય. ભૂમિની અંદર તમે ટોચો પણ ન મારી શકો એવી રજા લીધા વગર, કારણ કે આપણે પ્રાતઃ સંધ્યામાં કે સવારના પોરમાં આપણે પણ પહેલું તો એવું કહે છે કે સમુદ્ર વસન ઉઠો ત્યારે પહેલા શ્લોક બોલી ભગવાનના જમીનના દાન પહેલા કે સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંડળે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. એની પાસે માફી માંગીએ છીએ, પછી પગ મૂકીએ છીએ. પણ ઠીક છે, આપણે તો સવારના ઉઠીને સીધા દોડતા જોઈએ. પણ વાસ્તવિકતા એ છે કે સંધ્યા કરવા બેસો ના, આપણા બ્રાહ્મણોને નિત્ય સંધ્યાઓ કીધી, સંધ્યા વંદન કરવા બેસીએ તો પણ આપણે પહેલાં આસનની પૂજા આવે છે, પછી દરેક દેવતાઓની પૂજા આવે છે. પહેલાં તમારા આસનની પૂજા આપણે કરીએ છીએ. કેમ? તો કે ત્યાંથી પછી બધે જે કરંટ છે ને પછી આપણે જવાના છે. અને એટલા માટે જે આપણે જમીનનું જે નિર્માણ કરી, જે મંદિરનું જે નિર્માણ કરી રહ્યા છે જમીનની અંદર, તો એ જમીનનું શુદ્ધિકરણ એ જરૂરી છે. જમીનનું શુદ્ધિકરણ જરૂરી છે. જમીનની અંદરના જે એના માટે જે અસ્ત્રોની જરૂર પડે છે, મન ફાવે એમ આપણે મન ફાવે એમ માટી નથી કહેવાતી, એની પૂજા હોય, એની શુદ્ધતા હોય, એને શુદ્ધ કર્યા પછી એ જમીનનો સ્પર્શ થાય. કારણ કે એ પણ એક દેવી છે. માનો તો ઘણા માનો તો જમીન જ છે, માનો તો એક દેવી છે, તો એને પણ એમને થતું નથી. એના પણ એમાં આપણે પૂજા કરીશું તો એનું થશે.
આનું વોલ્યુમ આપો ને જરીક, મારો અવાજ નથી આવતો. આનું વોલ્યુમ આપો ને જરીક. આ બાજુ એક સ્પીકર કરી નાખો, એક સ્પીકર આમ કરી નાખો એટલે મને અહીંયા અવાજ મળે. એનો ઓડિયો ડાયરેક્ટ નથી આપતા.
એ વાયર હશે.
વાયર છે ઓડિયોનો? મારી પાસે ઓલો 60 મીટરનો હાલી જાય, આપણી પાસે પીડ્યો છે.
ઓડિયોનો પડ્યો તો.
હા, એ કઈ ગયો નમો રાખોડી કલરનો મગ કયો હાલશે?
હા, તો ચાલી જાય.
મારે XLR છે.
હા હા,
એટલે ભગવાન પાસે
ઓકે હાલો, તમે હાલો. હે જેક ટુ XLR.
XLR તારે કઈ જોઈએ?
જે આપણે જમીનની જે પૂજા કરીએ છીએ એ જમીનની પૂજાઓ એટલા માટે છે, શિલાન્યાસ એટલા માટે છે.
મેલ જોઈએ, ફિમેલ જોઈએ? હું આપું તને આપું.
ઘણા બધા પ્રશ્નો હોય, ઘણાના મનમાં
ઓકે,
કંઈક જુગાડ તો કરવો પડશે ને બેટા માતાજીના કામમાં.
પ્રશ્નો હોય કે શા માટે
ફાઇટિંગ કર્યા વગર પોઝિટિવ શું થાય એ કર.
હાલો.
તમે ઓડિયો બોલો ને,
ઓડિયોનો
એટલે
એ નમો, રાખોડી કલરનો વાયર લેવા તો
ભગવાને
બે ચાવી
ગ્રે કલરનો લેતો.
જે પ્રાર્થના આવે છે
ચાવી ત્યાં ગાડી મૂકી છે મિક્સર પાસે.
ગીતા બધાને આપણે સમજવા
ગાડીમાં પડ્યો તો વાયરનું બંડલ.
આ લઈને આવ્યા છે ને એમ રાખોડી કલરનો.
પણ આપણે તમારું ધ્યાન અહીંયા હોય એટલે તમારું ધ્યાન ડિસ્ટર્બ થાય, તમારું ધ્યાન અહીંયા ડિસ્ટર્બ થાય, એટલા માટે.